બે દિવસ દિવસ થઈ ગયા લે વાડી આયા.
આ વાડી આવી લે.
ખોલ સિંધુ ખોલ.
લ્યા ભૂરા વાડીએ આપણે પહોંચ્યા હો.
વાડીએ તો આયા છીએ ને, અને આ લાઈટ બધી આપણી ચાલુ છે જો.
હા
વાંચી દે એટલે સિંધુ.
આ પકડો.
હા લા લે, હરખું વાંચજે.
એ
લાઈટો આપણી બધી ચાલુ જ છે. બે દિવસ ત્યાં વાડી આયા એને.
હા
હાલ હાલ વાડીએ પગ દઉં. એટલે મુસળ મને બીક તો લાગે છે થોડી થોડી.
હા ભૂરા બીક તો મને લાગે, પણ આપણે પેલા કાકા પાસે વહી જઈએ અને પછી આપણે ઘઉંમાં આટો મારવા આવી.
કાકા પણ એ સાંભળ તો કઈ ખખડ્યું?
હમ નહીં બીક તો લાગે, કઈ ખખડે ને અવાજ આવે છે અને બીક.
હા
એટલે ભૂરા પાછળ હું છે લ્યા? ધોડ આમ ભાજબ. એટલે હું છે ભૂરા ધોડ. લે એ ભૂરા ઓય.
દાન હજે ઓલા આયા ને રાતનો એક વાગ્યો આવે છે રોજ મજા ચા પીવા, પણ આજ નથી આયા.
હવ હવે રોજ બીવરાવે છે એવડાઈ.
એમાં હું તને આ લેતો આવ્યો. આ મેં કે આપણે હે તું મારે હારે વિયા ખોટા છે, અમથા અમથા બીવરા મને તેથી બીવરાયો. તને શીની બીક લાગે એટલી બધી?
બીક તો લાગે જ છે ને,
શીની પણ બીક લાગે એટલી બધી?
ભૂત નહીં.
એટલે આ ભૂત ભૂત કાંઈ એવું હોતું નથી. ક્યારે ભૂત મેં ભલામણા ભૂતનો ખાટલો ને મારો ખાટલો બે નો અડો અડો હોય.
હા
હા, પછી ભૂત મારી બીડી પીવે, હું એની બીડી પીવું. હા,
તાય દીદી એમ જ કરતા હતા મને.
હવે એમાં ભૂત થી બીતા હશું ભલામણા. આજ હમણાં આવે ને તો કે કહેતા હતા પાછા હો, મોડા મોડા એ કેમ આવશું ખરા એમ કહેતા હતા, પણ મને વિશ્વાસ નથી આજ આવે જ નહીં, બી ગયા છે ને એટલે નો આવે, આવે જ નહીં તો ક્યાર ના આવી જાય આવવાના હોય તો.
આવવાના હે. હા છે. હાથ કેમ બે ગયો એવું લાગે.
એટલે આ હાથમાં એવું થયું ને, લગ્ન હતા ગામમાં, તો મને કે તમારે જ આવવાનું છે.
હા
એટલે મને રહેવા દો ને, છોકરા આવશે. એટલે ના ના તમારે જ આવવાનું. ભાઈ ભાઈબંધે એટલી ભી કરી એટલી ભી કરી ને સિત્તેર બટક્યા ખવડાવી દીધા, સિત્તેર બટક્યા.
નો ઓહો
પછી સીધો પાણી પીને વાડીએ જ તે દિવસે તે વાડીએ. પછી ના શું કરે કામ છે આપડે.
હા છે હું કામ. કાકા આંગળીએ શું કર્યું?
એટલે આ ક્યાં ભાળી ગયો
હા પાટો બાંધ્યો.
એ? એમાં એમ થયું, વાડીએ આવ્યો ને પાયો નીકળી ગયો ખાટલાનો, ખાટલાનો પાયો નીકળી ગયો.
હા આટલા ને પાયો.
બે હું ક્યાં હેઠે પછી બીક લાગે જીવ જંતુની આડી વળી એમાં.
હા
પાયો ચડાવતો ઉપલામાં તે શીપટી આવી જાય ને અંદર આંગળી, એક તગારું લોહી, એક તગારું લોહી.
એક ટકા
પછી તો માંડ માંડ પાટો બાંધ્યો અને માંડ માંડ બંધ થયું.
કે
આ લાઈટ હજી આવી નહીં, ઓલા આયા નહીં.
કેટલા વાગે? એક
આજ વધુ થોડીક કાપી છે, ઘઉં સુકાય છે, બધું પીત બધું સુકાય છે અને લાઈટ આવી નહીં.
એટલે લે કાકા.
એને આપણે ઢાંકી. એટલે આ હું આયા, એટલે આ હું છે પણ
કાકા હા ઓલા પડે ભૂત થયું.
ઉપાય લે.
આપણે તો હોય.
આ આમ જ કરે, ખોટા છે. એટલે મુસળા હાસુ બોલે, આ ખોટો મુવો છે, ભૂત હોય જ નહીં.
હા કાકા, એમાં વારીએ ધાયલા હતા ને, અને આ ક્યારે વી આવ્યો ને?
ઓલા પડે સાંભળે આમ જોયું ને તારે હતું.
એટલે એ આંકડો વાંકડો હલતો હોય, ભૂત હોય જ નહીં. ભૂત ક્યાંય છે જ નહીં દુનિયામાં.
કાકા આટલું હતું જ નહીં.
હા ભૂરા,
હવે બે પડી ગયા, મને તો ભાઈ ગયું ઢેઢાને થોડુંક
હું માનું જ નહીં. એટલે આ ભૂત નો હોય ભલા મનુષ્ય
એટલે કાકા સાચું હોય છે.
નો હોય. એટલે આ બે ખોટા, મને ખબર હોય.
પણ ભૂરાને એક દી દેખાડ્યું તું પૂછો.
એક દી બીવરા
એને ભાડ્યું તું પૂછો.
પાડ્યું મેં એક દી.
તું નતો ને, મને એક દી બીવરાવતા, ભૂત છે ને આમ છે ને મને પાણી વાળવા મોકલ્યો ને અમથા અમથા.
એટલે ભૂરા કાકા ને માને, હાલ આપણે એને દેખાડવા લઈ દઈ.
તમે આવો અમારે હારે, અમે તમને દેખાડ.
હા
હાલો બધા જઈએ આપણે.
જાવું છે ને દાળ,
આપણે નહીં થવું હો.
ના ના આપણે ભૂત.
જાવું છે, કેમ કરવું છે આવડાનું?
તો જોઈ
હે
તું વાંહે હાલજે તમ તાર હાલ.
હાલો
કાકાને મોર કાકાને મોર રાખશું આપણે.
વાંહે હું હાલી જ બધા કાકાને મોર રાખશું. હાલો.
હાલો હાલો
હાલો, એવું ભૂત ભૂત. હાલો તમ તાર. એટલે ગેડો ક્યાં ગયો? મારો મારો ગેડો હું લઈ લઉં તરત.
હાલો.
હાલો તમારે લાકડી.
મારો ગેડો લાવો, એ બોલો લેતો, મારો ગેડો લાવો. હાલો હાલો.
કાકા ઓલો થાંભલો રહ્યો ને ના હતું.
ભાઈ થાંભલો તો આવવાનું છે, ભૂત હોય કઈક એનો અવાજ બવાજ તો આવે કે નો આવે?
એટલે આ કાકા મને તો બીક લાગે.
કાકા બેવડાવશે આવડા.
એટલે આ પણ તું બે માં
આ થાંભલે હતું કાકા.
બે માં તું સૌને ક્યાં ભૂત છે?
આ કાકા
કાકા મને બીક લાગે હો.
ક્યાં પણ ભૂત છે?
આયા હતું.
પેલા કાંઈ નથી, થાંભલો છે, થાંભલો.
ઓ આયા હતું.
એટલે આ અમથા ખોટો ખોટો ગબકા નાખો, મને પાણી નહીં વાળવા દેતા તમે.
એટલે એટલે આ ભૂરાને
ભૂલ્યો
કાકા
પૂછા.
ક્યાં ક્યાંય નથી અમારો.
આ બેવડાવે પણ.
કાકા ઓલે નેળમાં કદાચ નશી ના એમાં ભાડ્યું
આ ઘડીક કહીએ નળીમાં હતું, ઘડીક કહીશે ઘડીક કહીશે થાંભલે હતું,
આમ આપણે સારે છે ને આપણે ગોત્યું આજ.
ઓલી નેળમાં આપણે જાતા હોય ના
ઘડીક.
ના ના,
હશે ભૂત.
હાલો હાલો, હું મોર, હાલો હાલો.
હાલો હાલો તો.
મારો જ છે. ક્યાં હતું બોલો? ક્યાં ક્યાં હતું? ક્યાં
બીક તો લાગે હો.
એટલે જો આમ શું છે?
ક્યાં હતું? ક્યાંય નથી. આ કોથ તું તું આમ તો આમ તો એટલે એટલે આ ઓસાયો હતો મારો,
એટલે ભાઈ મેં ભાઈ
ના ના કાકા,
મને એમ લાગ્યું કે
પરસાયો પરસાયો હતો. એટલે મારો, એટલે ભૂત નો હોય જ નહીં.
મારું માનો આ
એટલે ભૂત ભૂત હોય જ નહીં. બીવોમાં તમે ભૂત નથી. આ ગેડો હારે એમ તમે હું લેવા બીવો છો?
તમે બચીત કરો આમ બીજી બાજુ.
પણ આ જો તો
કાકા, લા કાકા, કા કેમ હતું?
હા, કઈક હતું ખરું, ભૂત ભૂત જેવું.
કાંઈક હતું ને
ઓલા ઓલા પણ તમે થાંભલે જોયું ને, આવું જ હતું, એવું જ હતું,
એ તે
આવું જ હતું.
કાળું કાળું હતું, કાળું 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 હતું.
હું શું કહું છું, મારી વાત સાંભળો પેલા. આપણે ના જાવી અને એની પાસે જાવી, આપણે ચાર છીએ અને એક છે અને કાંઈક થાય છે.
હા હા, પછી શું કઈક થશે?
ના જાવી જ ખરા
આપડે ભીડ ન હોય જવાય,
હાલો જાવી, બીવું નથી આપણે.
તો
ભૂતને પકડવું જ છે જ તે.
પકડવાનું છે.
હાલો હાલો પકડવી,
હે
હાલો જાવી.
હાલો હાલો જાવી.
તો હટકતા નહીં, એક શારે હારે રહેવાનું, હારે અવાજ નહીં
દાણ જો જાતો ને
નાનું માનું જવાનું, આપણે અવાજ નથી કઈ
કરવાનો, સાનું મનું.
સાનું માન
કરવાનો.
ભૂત આમાં ડુંગળું હોય ને ક્યાંક તો પકડી લેવાનું, વાહે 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 પકડી લેવાનું.
હા હા, હળવે હળવે હાલો.
હા
અને એકાદાને પકડી લે ને તો પછી ભાગતા નહીં.
હાલો,
આના માના અવાજ નો કોઈ કરતો.
યા ક્યાં હતું? આન ક્યાં ગયું તું કે
એક આમ ને
આમ ક્યાંક હતું
આન કે આન ક્યાં ક્યાં હતું?
આમ ઠીક ગયું.
ક્યાંક.
આ બધી કોઈ જોતા જાય.
એકદમ નીચે પડી ગયો.
આવતું ને
નથી ક્યાંય નથી, અસલ નથી. આન કે મોત તો આમ ધ્યાન રાખી. આયા આયા પૂરા આયા છે, આયા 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 આયા. પકડવું પડશે, પકડો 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 ભૂતને, પકડો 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 પકડો, એને પકડ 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 પકડો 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 પકડો. લ્યો, તમે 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 પકડી લ્યો, પકડી પકડી, હા પકડી લ્યો. હાલો, ભૂતને મારું છે.
મારો
એટલે એટલે
એટલે હું મંગળો છું રહ્યો.
એટલે ઘરે ખમો કાકા.
હે
એટલે આ મારું સાંભળો તમે.
એટલે હું હું આ ભૂત બોલ્યું,
કઈક કહેવા માંગે છે.
એટલે આ હું મંગળો છું,
ભૂત બોલ્યું તો
એ તારી
મારતા નહીં મને.
આપણા મંગળું ભા ભલા મના તો અમારા ઘાવ હુકવીને હાઠો કર્યા ત્યાં ભલા
અલ્યા એ તો મારા ઘઉં હુકાતા,
જે આવું કરવાનું એ મેં બે દી
બે દી હુકાતા. મેં કીધું આવડાને બીવરાવું ને તો મારા ઘઉં પી જાય.
ભાઈ મેં દિવસે ધરું જઈએ છે ભલા મળશું, એ વાત રાતનું ક્યાં કરો?
તો તમે બે દી તમારી મોટર ઉભાઈ રહી ને તો મારા ઘઉં પી ગયા.
લ્યો લ્યો કર્યું ને એને કે
એટલે કાકા આવડે ને તો એવા તો બીવરવા જ પડે
આવું તો કઈ બીવારાય.
આવું.
ને.
હા
તમારી મોટર હાલે તો મારે નતું પાણી આવતું.
હા
એમને તારો મંગળો ઘઉં મુકાતા, મારા તો જીરું બળી
હા,
લ્યો,
ગયું.
એ મારે હવે ઘઉં પી ગયા.
આમાં
આવડી આવડી દોડી આવી હતી, મારે ઘઉં બધા
ઓ ભલા
મારે ડુંડી એવા આવડી આવડી થઈ ગઈ.
બળી ગયા. ત્રણ ત્રણ દી મોટરું અમારી બંધ રે, અમને બીક લાગે.
હા, આવું આવું ન કરાય,
આવું કરાય
હવે મારે પી ગયા.
કાકા, આવું કરાય?
આવું ન કરાય, આવું ન
આવું કરાય જ નહીં.
આ કેટલો બી ગયો.
આવું ન. હાલો હવે આપણે આમ વયા જઈએ આપણા ઝૂંપડે. હાલો, બીજું શું થાય? હાલો, ચા પાણી બનાવીને ના બે.
હા.